હાલ ભાઈ ગવાર, અરે આતા ગવાર લેવાના આ કરીને ભાઈ. હાલ ભાઈ ગવાર, ગવાર ગોરધનભાઈ, પ્રેમજીભાઈ. હાલ ભાઈ ગવાર મામા. અરે કુકા, અરે કુકા, ગુવાર લેવાનો હોય તો. અરે રિયાજ, અરે સતીશ, અરે ઘના ગુવાર લેવો તો જાય હાલ ભાઈ. અરે લાલભાઈ, અરે પ્રેમજીભાઈ. આ 20 નો કિલો ભાઈ. હા તમે 20 નો કિલો તો આરકે બે છે. 20, 21, 22, 23, 24, 25. હસમુખ વેજલકા, હસમુખ વેજલકા 25. હવે 26, 27, 28, 30, 30. ચાલો ગોરધનભાઈ, 30 કિલો છે ઘનાભાઈ. આનો 31, 32, 33, 34, 35. હાલો 35 છે ભાઈ. 35, 36, 36. અરે સતીશ, એ સતીશ, એ સતીશ, લેવો ધ્યાન ને ભાઈ. હારો 36 થયા. આ કાલ નહીં તો આજની વાત છે. 36 થયા ખાલી હવે. દાદો 36 એમ છે. એક એમ છે કે વિપુલ તમારે લેવાનો ને એક વિપુલ. હા, એમ જેમ લખ્યું 8.5 કિલો. આ બીજો 20 નો કિલો હોય. આ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. દાદા ઘણા ભાઈ 30 થયા. 31. દાદા ભાઈ 31 થયા. 31. દાદા ભાઈ 31. ઘણો ઉમરાળા. આ 31 નો કિલો ઘણો ઉમરાળા લખજો ભાઈ. 8.5 કિલો વજન. આ ડાયા ભાઈ વાળા, ડાયા ભાઈ વાળા ગુવા. આ 30, 31, 32, 33, 34, 35. હાલો 35 નથી ભાઈ. 36, 38, 38, 39, 40, 41, 41. આરકે. હા, હું 4.5 કિલો લીધો આરકે માં. આ બીજાના 35 આપડે. ચાલો 35, 36. ચાલો ભાઈ 36 થયા. 36, 38, 38, 38 રૂપિયા એમ છે. 4.5, 4.5 કિલો લખજો. આ દિલીપ વેજલકા. આ સાગરભાઈ માં બે ગુવા લખજો. હાલ ભાઈ 30 નો કિલો. 31, 32. હાલો 32 થયા. 32, 33, 33. હાલો 33 થયા. આ 33 વિપુલભાઈ માલણ પર. બીજો જાવ તો બધો આપણે. હાલો વિપુલભાઈ માલણમાં 6 કિલો કરો. લેવાના તમારે 4.5 કિલો લખજો મનસુખભાઈ દેવળિયા.
13.5 કિલો લખજો આપણે. હાલો, આ ધ્યાનભાઈ વાણિયા વદર. વાહ ગોવાર વાહ. આ 30, 31, 32, 33, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 55. તો હાલો 55 થયા. 55 લાલજી અલમપર. આ 55 રૂપિયા લખજો લાલજી અલમપર માં બે ભાઈ. લાલજી એમાં કરજો 10 કિલો. હા, લાલજી એ. આ હોમભાઈ ગઢિયા ત્રણ ગુવારે. વાહ ભાઈ વાહ, એ સુપર આવ્યો. આ 40. આ સંતોષ વાળો આવ્યો, સંતોષ. વાહ ભાઈ વાહ, ગવાર. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. બરોબર. આ 20 નો કિલો. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. અરે ઇનુસ, અરે ગોરધનભાઈ લેવો નહીં તો નરસિંહભાઈ ટાટા ઉભા હોય. અરે વિપુલભાઈ ગુવાર લેવો હોય તો. અરે અબલા લા ગુવાર લેવો સારો જાય છે. હાલો 20 નો કિલો. અરે વિપુલભાઈ ગુવાર આવ્યો. હા રી આ 20, 21, 22, 23, 24. હાલો ભાઈ 25. આ 25 રૂપિયા ચારે જવા દો આપણે પીએમ માં. આ લખજો ભાઈ 34.5 કિલો. આ સાગરભાઈ વાળો આવ્યો. વાહ ગવાર વાહ, સેવ આવ્યો હતો. હવે ભાઈ આ 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા લાલજી એ. હા બે બે 7 કિલો તારે 7 કિલો એ વહી ગયો. તારે જે જે આમાં લઈ લેજે. આ એ મારા જ છે. એમાં હાલ બે આ બીજો સુપર. આ ત્રણ પીતાંબર. આ 25 નો કિલો ભાઈ. જાઓ જાઓ, 25 નો કિલો છે ભાવ દાદા.
ત્રણ હે મહિલા. આ ત્રણ બે આમાં લખી નાખજો. હસમુખ વાળો સંજયભાઈ 13.5 કિલો કેતનમાં હસમુખ વાળો ત્રણ ત્રણ કરી નાખજો. હા, દિલીપ વેજલકા વાળો. પછી આ ઓલો હોમભાઈ ગઢિયા વાળો નરસિંહભાઈ માં કરી નાખજો. હોમભાઈ ગઢિયા વાળો છેલ્લો હતો ઈ.
અને કે 20 રૂપિયા કે ને
પીએમ માં આ 20, 21, 22, 23, 24. રાવલો ભાઈ 25, આ 25, રાવલો 25 થયા. 26, 27, 28. રાવલો 28 ના કિલો થયો ભાઈ. 28, 29, 30, 30 રૂપિયા. એક અશોક. હા, હું મારો 30 રૂપિયા કિલો લઈ લો હીરાબેન.
11 કિલો કદાચ ખેતરમાં
આ 7.5 કિલો અશોક હડમ તોડા લખો. હાડા અશોક કિલો 7.5, 3 કિલો લાલજી એમાં કરો. આ 7 કિલો હીરાબેન માં લખો.
ચોળી લઈ લો.
ઈ તો વેચાઈ ગયેલો ભાઈ. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી. હાલ ભાઈ ચોળી. અરે ઇલુસ. હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
15 કિલો.
આ બે છે. આ 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25. ડાયાભાઈ, ડાયાભાઈ વેચે 25, 26, 27, 28. દાદા 28 ત્યાં રિયાજભાઈ.
29.
29, 30, 31, 32, 32 ની કિલો છે. 33, 34, 35, 36, 37, 38, હવે 38, 39,
35. ઓગણ કે
40.
39, 40. વિપુલભાઈ ભીખાલાલ.
નાની નાની.
આ 4 કિલો ના, 4 કિલો વિપુલભાઈ માલણપુર માં કરો.
નાની છે હવે.
4 કિલો વિપુલભાઈ માલણપુર. 3.5 કિલો ભીખાભાઈ રાણપુર. આ જયરામભાઈ રાણપુર વાળી આ હાથ છે હારી. આ હાથ હારી છે, એક ચલાવો. હાલ બે તરી. હાલ અમે તરી ગયા. 31, 32, 33, 34, 35, 36, 36, 37.
5.
હવે 37 થયા. 37, 38, 40.
હાલે મેં ઘરમાં હતો
હવે 40 રૂપિયા ઠોકો.
એ કરો
હાલો ભાઈ, એમ જેમ 7 કિલો, એમ જેમ 7 કિલો. ખાલી દઉં 6.5 કિલો. ખાલી દઉં 6.5. કેતન 6.5. કેતન માં 6.5. ગોરધન ચોબળ હાથ, ગોરધન ચોબળ હાથ. મૂકેલા મૂકેલી લેવાની તારે. 7 કિલો કુકો, 7 કિલો કુકો લેવાની તારે.
ચોળી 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 ચોળી.
હા, તાર હું કાંટા.
અરે વિનુભાઈ, ચોળી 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 ચોળી.
7.5 કિલો લાલો લાલજી એમાં. આ 7 કિલો લખજો પીએમ માં. શું ક્યાંય કોઈ નો એમાં. તારે લેવાની તોળી એક બધી. આ 20 ની કિલો ભાઈ. 21. દાદા ભાઈ 21 થયા. 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. 30 રૂપિયા બુઢો ખોખનિયા.
હાલે દાદા, તાર ચોળી લેવાની હોય તો.
5.5 કિલો. હા, એ ગુવાર રહી ગયો પડતા વાળો. હવે બધા ગુવાર લેવાનો હતો. હા, શું તારે ચોળે લેવાની છે? હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. 40 રૂપિયા, 40 લઈને જોઈ તાર હારી.
હા, લેવાનું.
હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. હા, એ વીડી એની આવી વિજય ની વીડી, કઈ વાંધો છે લેખો. એ હારી છે, જોઈ તારે. આ બીજી બાકી. હાલે આકા, ભીંડો લેવાનો આકા. અરે કુકા, હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
રમેશ રાણપુરમાં.
એક રમેશ રાણપુર ભીંડો લખજો. અરે બુધા, હા, હાલ ભાઈ ભીંડો. અરે લાલા, ભીંડો લેવાનો તો સુપર.
હા, ભીંડો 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 ભીંડો.
હા.
હાલો, રીંગણા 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 રીંગણા. હા, રીંગણા.
હાલ ભાઈ રીંગણા. અરે કેતન, હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે રિયા, અરે અબલા રીંગણા, એ ઇનુસ, અરે ઇન્દુલા, રીંગણા રીંગણા રીંગણા. અરે ઇમરાન, રીંગણા લેવા. અરે સગન, અરે હરકે રીંગણા. અરે રિયાજ, હાલ ભાઈ રીંગણા. અરે જગમાલ.
હા, રીંગણા.
આ 25 નું જબલું જોખાય નહીં, જોખાય નહીં. આ 25 નું જબલું છે ખાલી. આ તો ચાર. અરે ધના,
કેટલા થયા?
25 નું જબલું છે. આ 26 હતી હતી તરી, આ તરી નું જબલું. અરે રિયાજ, ઓય ચેતન, હાલ ભાઈ રિયા લેવા સુપર ચાલે ઇન્દુલા.
35 બે લખો.
આ 35, 36, 37, 40. હિતેશ કેરિયા, 36, 37, 40. દાદાભાઈ 40 ગયા. 41, 42, દાદા 42 છે. સગન 45 બાકી છે. હા હા, હારું, 45 જબલું. અરે ધના, 45 જબલું છે જગમાલ. એટલે 45 થાય શું કે 15 કિલો થયા. આ 20, 50, આ 50 રૂપિયા.
હું છે ને તું છે
આ 50 નું જબલું. ચાલો ઘણા ભાઈ, હા જગમાલ, 50.
જાઓ જાઓ.
આ 50 50 રૂપિયા. ચાલો કૂકો, કેટલા લેવાના? એક લખો કૂકો, 50 રૂપિયા. બે લખો કૂકો. આ બીજાના વાય 40 આપણે. હવે એકલા 40 ગયા બીજાના.
60માં બે લખ.
આ 60 ના બે, 61, 70. આ 70 ના બે જગમાલ.
લઈ લઈને એમાં હું જોખવાનું હા ભાઈ, કે અમારે
જો જોખમ. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા.
એમાં નો ખબર પડે. આમ તો કરતા. અરે હા હા.
હાલ ભાઈ, આ 20 નું જબલું. આ ફાટી ગયું. 20 નું જબલું.
તરીનું.
30, 31, 40, 41, 50, 51, 52, 53, હવે 53, 53 થયા ખાલી 53 એમ છે. હિપા વાળો, હિપાભાઈ, હિપાભાઈ વેજલકા. હાલ બે કોનું જબલું ચાલો હોય એકો જો 11, 12, 15, 20, એકો 20, 25, 26, 28, 30, ઉનાળો 31, 40, 41, 50, 51, 52, 55, 60, હવે એકો 60, 61, 62, 63, 65, 66, 67, 68, 70, 71, 73, 75, 76, 80, 81, 82, 200, 1, 11, 12, 20, 21,
200 કે 11 કે 2 20 કે
હા,
221 રાજુભાઈ. અને હવે તો જોબાળા બે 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 બે
2 કિલો લઈ લ્યો તમે ઉપર કરી નાખો.
બે લખજો.
તમારે શું ને ઉપર લેવાનું, ઉપર લેવાનું હોય.
કામ ચાલુ છે.
આવ્યા તમારે તો તમારે ઉપર લેવાનું.
આ નાન વો ને આયા નાન વો. વાહ ભાઈ વાહ.
ઉપર.
હાલ ભાઈ 50 નું જબલું. 50, 51, 52, 55, 60, 61, 62, 60, 70, 71, 75, 80, 81, 85, 86, 90, 91, 92, 95, 100, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 65, 60, 70, 170 થયા.
હલો,
71, 72, 73, 75, 76, 80, 81, 82, 83, 85, 86, 90, 91, 92, 93, 200, 1, 2, 3, 5, 10, 11, 211 બધું સલાળા.
ક્યાં પહોંચ્યો?
આ એક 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 લઈજો બધું સલાળા. આ બીજાના હો, હવે બીજાના હો થયા. 111, 12, 15, 20, 21, 25, 26, 50, 51, 60, 61, 70, હવે 71, 80, 180, 81, 85, 86, 90, 90, 190.
બસ ને બસ
કે બોલે
દીપક, દીપક રાણપુર 190. આના ખાલી 50, 60, 61, 70, 80, 90, 91, 100, 1, 10, 11, 12, 15, 20, 120 દીપક, 120 દીપક.
આવડે હાલે.
અરે રિયા છે તારા બદલા હાલ. હાલ ભાઈ 50 નું જબલું. આ 50 નું જબલું થયું ભાઈ. હાલ તો 50 થયા. 51, 52, 55, 60, અગ્રમો 60. અરે રિયા 60 થયા. ખાલી 60, 61, જાઓ જાઓ 61 બધા બધા 65, 66, ખાલી 60, 70, 70, 70 રૂપિયા. જાઓ ભાઈ 75, જાઓ તો 75 થયા. હા, ચારે ચાર વાગે 75. જાઓ ભાઈ 75 રૂપિયા ચાર ચાર.
જાઓ જાઓ.
જાઓ તો પીએમ બે બે ચાર કરવાનો, બે ખાલી દાઉદ કરવાનો.
પૂરું થઈ ગયું. હાલે અત્યારે હાલે.
બે અબલા આપજો, બે ખાલી દાઉદ ને આપજો. બે અબલા ને બે ખાલી દાઉદ ને લઈ લે. નાઈ નથી અહીંથી લઈ લે જલ્દી એક વાર. એ 75 રૂપિયા તારે પૂજા તોડવા જાય તો નથી આવ્યો.
આ આને 75. આ કોણ ભરતભાઈ ના?
હા, રીંગણા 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 રીંગણા.
તમારા.
હા, રીંગણા.
હાલ ભાઈ, રીંગણા રીંગણા. કલ્યાણ કાકા, ભાઈ બેન.
100 રૂપિયા કે.
અરે સતીશ,
આપણે ડાયરેક્ટ 200 કરો.
આ 200 રૂપિયા.
એક કે.
1, 2, 3, 10, 11, 211, 12, 15, 20, 21, 25, 26, 30, 31, 32, 35,
લઈ
50 કેના 200?
50, 51, 52, 60, 61, 261, 65, 66, 70, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 75, 76, 78, 80,
ના ના.
લઈ
81, 82, 83, 85, 86, 90, 91, 300 1, 301 એમ છે.
લઈ લઈ.
બે લખજો. આ છેલ્લું આ કોનું દેખ હતી? હાલ બે હોનું જબલું. દાદા બે હો ત્યાં સુપર. 1, 10, 11, 20, એક છે એક અલગ હતું. 120, 21, 25, 30, 31, 32, 33, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 62, 66, 67, 68, 70, 170 જુબેર. 170 લખજો ભાઈ જુબેર.
કોનું લીધું?
હા, એ હાલ ભાઈ, દૂધી દૂધી દૂધી. એ યાદ ન હોય ભાઈ બેન, જોઈ લો, 50 રૂપિયા લગભગ હશે. એ તો મેં કરી નો વેચો, 25 નો વેચો.
હારો 55 માં 60 સુધી ગયો, 65 સુધી ગયો.
ચોળી તમારે જોયા લઈ લો તમારો. મેં કરી 70 રૂપિયા ગયો. હાલ ભાઈ, દૂધી દૂધી દૂધી. ચોળી 40 રૂપિયાની છે.
એટલે વસ્તુનો પૈસા થાય.
લાવો, નાખજો.
હા ભાઈ, ચોળી એક ભાઈ બેન માં લખી નાખજો સંજયભાઈ.
એ ઓલું ઉભું ઉભું દેશી છે ક્વોલિટી.
5 કિલો
હારી હારી હવે 10 ચોળી હતી.
લેવાય પરદેશી.
અરે હાલો, હાલ ભાઈ, દૂધી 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 દૂધી.
ક્યાં દેવાય?
અરે ઇમરાન, દૂધી લેવાની ભાઈ સુપર.
ક્યાં દેવી? અમે નીકળે બરાબર. અમને કોક આવશે બીજા અંદર.
હાલ ભાઈ, દૂધી આલો ગોરધનભાઈ. દૂધી દૂધી દૂધી.
તમારે નહીં કરતો નથી.
અરે ઓટા.
દૂધી દૂધી દૂધી.
અરે બોલો. અરે લાલા, દૂધી દૂધી દૂધી. અરે ઓટા. બાઈક હે બાઈક.
ચડાઈ દો ને.
હા, એ તો ભલે રે એના એ ઉપાધિ આ દૂધી કરે.
ઘડીક સાઈડમાં રવા દે.
આ શું સોમવારે કઈ દેખાય? અરે હતો. હાલ ભાઈ, દૂધી દૂધી દૂધી. અરે નરસિંહ, 50, 51, 52, 55, 60, 61, 5, 60, 70. તારે 70 ગયા, 70 રૂપિયા. 75 એમ ગયા.
એ છે 75 નું જબલું. એક એમ જે કરજો, ગોરધન જોબાળા કરજો. બે હવે તો આપણે 75 75 નું જબલું જોઈએ તો લઈ લો. બે બે જોઈ લો, લઈ લો યાર. અરે ભાઈ બેન, દૂધી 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 ક્યાં જા દૂધી લઈ તારે?
બે લઈ લે ને. દોઢ બે.
એક લઈ લે. હા ભાઈ, દૂધી દૂધી દૂધી.
લેવાની પાણી બોલ.
અ ભાઈ બેન, દૂધી લઈ લો, 75 નું જબલું. આ હોના બે, હોના બે.
ખાલી દાઉદ ખાવા જાય.
હા,
ખાલી દાઉદ.
પેલા વેચ નાખી કાકડી. હાય ભાઈ, દૂધી દૂધી દૂધી. અરે દૂધી લઈ લે તો.
તારે લેવી જન્મ લઈ લેવી 75 હોને તું દૂધી હોની બે.
શું નામ હે?
મારે કાલે જ લીધું. પણ મારે
હા, દૂધી દૂધી દૂધી.
અરે ઇનુસ,
હા રમેશભાઈ, દૂધી દૂધી.
દૂધી લેવા. અરે ઇનુસ, અરે પાણી ચોળી નથી લીધી? પાણી મેં ચોળી લીધી કે નથી લીધી?
લઈ લીધી.
હા. અરે દીપા, તારા દૂધી નથી લેવાની? હા લે, હારી છે, 75 નું જબલું.
એ લેતો જાને પણ મોણો દૂધી.
14, 15, 16, 17, 18, 19,
15.
બે ઘરે લઈ.
20. આ 20 20 રૂપિયા એક એમ છે ભાઈ બેન.
એક
પૂરું થઈ ગયું આખું, રહી ગયું. ક્યાં તું બોલ, તું મોબાઈલ 19 કિલો લોકો એમ છે ભાઈ કાંટા મૂકજો.
કરે છે લખું લખું ફોનમાં.
વજન.
નથી લેવો વજન.
અરે રણા ભીંડો લે. અરે ગોરધનભાઈ,
હા, ભાણી બોલ.
ભાઈ, આ દવાનો કિલો.
11,
11, 12, 13, 14, 15. દાદો 15 થયા.
16,
16, 17, 18, 18 રૂપિયા વિપુલભાઈ.
વિપુલ હમદિયા.
નહીં, મારા પર વિપુલભાઈ 4 કિલો.
મારા બાર.
આ ઓલા વીડી વાળો વી વાળો. હાલ ભાઈ, આ દવાનો કિલો હતા. 10, 11, 12, 13, 14. હા, હારો સુપર આવ્યો.
15,
15, 16, 17, 18, 20, 21, 21 યાકુબે જાવ તો 22, 23, 23 રૂપિયા કેતન.
ઈલા કેને જાવા દે ને ભાઈ આપણે દે દે કેટલ.
23 નો કિલો લખજો કેતન. હા, આલા 100 કિલો. આ જ માયલો બીજો. આ દવાનું જબલું ઉધળું. 10, 11, 12, 15 નું જબલું ઉધળું. કેતન દૂધી લઈ લે તારે કેતન. આ 15 નું જબલું ઉધળું.
વીન ઉતરું કઈ.
આ 20 નું ઉધળું વિપુલભાઈ માલણ પર.
એને ભાઈ
20 રૂપિયા ઉધળું વિપુલભાઈ. હાલે લે, લાભ દે નયા સાથ તો.
આપીએ.
હાલ ભાઈ, ગલકા ગલકા.
ચોળી કરી છે, લઈ જઈ ચોળી.
ગુવાર આ એટલો એટલો લઈ લો, લઈ લો તો આમ લઈ લો.
કુવા છે કુવા છે, કેટલો લેવાનો તમારે?
આ હું ભાવ ગુવાર છે સંતોષ તરી.